મિત્રો, આજ રોજ સવારે ધરમપુરના તાલુકા પંચાયતના માજી કારોબારી અધ્યક્ષ રાજેશ પટેલે એક રદિયો આપ્યો હતો કે ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલે એમને જે ભાજપના સદસ્યતા અભિયાન અંતર્ગત જે સદસ્ય બનાવ્યા છે એ એમની જાણ વગર કર્યા હતા અને આ બાબતને હું તદ્દન રદિયો આપું છું. ને જે રીતના અરવિંદભાઈએ ફેસબુક પર અને સોશિયલ મીડિયા પર એમ કહે છે કે એ પોસ્ટ વહેતી કરી હતી, એ બાબતે એમણે નનયો ભણ્યો હતો અને રદિયો આપ્યો હતો. ત્યારે કોંગ્રેસ અગ્રણી મેચ્યોરિટી લેવલથી જ્યારે આ કહેતા હોય અને જે રીતની વાતો હતી, અરવિંદભાઈ પટેલે સોશિયલ મીડિયા પર જે ફોટા મૂક્યા હતા, આ સમગ્ર પ્રકરણે અરવિંદભાઈ સાથે અમે સંપર્ક કર્યો હતો અને એમનું શું કહેવું છે એ માટે અમે સંપર્ક કર્યો, ત્યારે અરવિંદભાઈએ આ તમામ બાબત જે રાજેશભાઈ પટેલે જે રદિયો આપ્યો છે એનો ખુલાસો આપ્યો હતો. તો આ ખુલાસો અરવિંદભાઈના શબ્દોમાં જ સાંભળીએ.
અત્યારે અમારે ભારતીય જનતા પાર્ટીનું સદસ્ય અભિયાન આખા દેશમાં ચાલી રહ્યું છે અને તે અંતર્ગત અમારા ધરમપુર વિધાનસભામાં પણ અમે સદસ્ય અભિયાન ચલાવી રહ્યા છીએ. એ દરમિયાન અમારા ધરમપુર તાલુકા પંચાયતના પૂર્વ કારોબારી અધ્યક્ષ કોંગ્રેસના રાજેશ પટેલ સર્કિટ હાઉસ ખાતે હતા અને એવો ખુશીથી મને જણાવ્યું કે મને પણ સભ્ય બનાવો. તો મેં એમને આવકાર્યા, એમની સાથે ફોટા પાડ્યા, એણે એના મોબાઈલનો ઓટીપી આપ્યો અને એણે સભ્ય બન્યા અને પછી બધા વચ્ચે ખુશીની અમે માહોલ વ્યક્ત કર્યો. જે આજે મેં સોશિયલ મીડિયામાં જોયું કે રાજેશભાઈ પટેલ અત્યારે મરતે દમ તક કોંગ્રેસમાં રહીશ એવું જણાવે છે, પરંતુ અત્યારે કોંગ્રેસ વેરવિખેર હાલતમાં થઈ ગયેલી અને અમારે જે ભાજપના વિકાસના કામો જોઈને ઘણા બધા કોંગ્રેસીઓ અત્યારે અમારા સદસ્ય બની રહ્યા છે અને એમાં અત્યારે એ લોકો બોખલાઈ ગયા છે, એના પર કોઈ રીતે દબાણ આવ્યું હશે એટલે એમણે આજે સોશિયલ મીડિયા મારફત મને જાણવા મળ્યું કે એમણે કોઈ ખુલાસો કર્યો છે, પણ ખરેખર એ લોકોની હાલત અત્યારે દયનીય છે અને કોંગ્રેસ અહીં પણ વેરવિખેર હાલતમાં છે. એ લોકો અત્યારે હવા તળિયા મારી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે આજે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.